સવાર થઈ ગઈ છે, બધાને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો.
રોટલી તમે જો ખાલી.
હાલો, કોઈને ખાવી હોય તો આવી જાઓ.
સવાર થઈ ગઈ છે, બધાને જય શ્રી કૃષ્ણ. હવે ઉઠી ગયા બધા, પોતપોતાને કામે લઈ ગયા છે. પરબત ચાવનો કરે છે, આપણે પીવાનો છે. તમે જોઈ શકો ચાવનો થાય છે પરબત.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો જો અત્યારે મેં છે ને ચા ગરમ કરવાનું કામ ચાલુ છે. હાલો, કોઈને ચા પીવો હોય તો આવી જાઓ.
હાલો, ચા ગરમ થઈ જાય.
નકર અમે જ પી લઈ, તમને બધાને મૂંઘો પડી જાય ચા પીવો. અને ટાઢ પડે છે એટલે હવે જર્સી કાઢવી પડી છે. અટાણ મેં ઓઢવી પડી, ટાઢ પડે બહુ.
આગળનો વ્લોગ હવે પરબત શરૂ કરશે. ભલે.
જો આજે અત્યારે મેં છે ને કંઈક અલગ નજારો હતા રસોડામાં તમને જોવા મળે છે. હવે માને છે ને હેલ્પ કરવા માટે આપણે સ્પેશિયલ એક માણસ તેડાવી લીધો છે. જો ભાઈ બનાવે રોટલી, જોઈ શકો છો.
રોટલી તમે જો ખાલી.
હાલો, કોઈને ખાવી હોય તો આવી જાઓ.
માં બનાવે ચા.
હા, બધા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માં.
જો અટાણ મેં છે ને નાસ્તા વાળી હાલે કા.
તમે
ભાઈ રોટલી આજ બનાવી દે, હું ચા બનાવી દઉં.
હા
જે બધા નવરા ભેગા થઈ જાય,
રોટલી જો, રોટલી જો
હા,
બસ ભેગા વાળી જાય.
ખાલી.
જો જો જરાક રોટલી.
જો
ભાવે તો જા, નકર ના પાડ દેવાની તમારે, કહી દઉં.
જોઈને લીમડો લીમડો નાખીને વઘાર સારો કર્યો ભાઈ એમ ત્યાં. હાલને આપણે બે નાસ્તાની દુકાન ખોલી નાખી એમ કરી.
હાલો, કરી દે બંધ. આ જોઈ શકો છો, મારા પપ્પા આવે જો,
જેવું પાણી વાળીને
ખેડૂત પુત્ર.
એના માટે સ્પેશિયલ રોટલી ને ચા કમ્પ્લીટ થઈ જ ગયું.
હા, અહીંથી જ દેખાવે, અહીંથી ચાલશે. કરી દે ચાલો. હા, જોયું જોયું જોયું.
જોયું.
હાલો, કરી દે, બંધ કરી.
હાલો તો મસ્ત બધું કામ બામ પતાવી અને રૂમાલું લઈ, રૂમાલ બાંધી, ફોન બોન લઈ અને આપણે જવાનું છે વાડીએ. કેમ કે ટાઢ બહુ પડે એટલે રૂમાલ રૂમાલ બાંધવો પડે, નકર થઈ જાય શરદી પાછી. તો અત્યારે મેં મારે છે ને મોટર ચાલુ કરવા. તો આપણે આવી ગયા છે વાડીએ અને મસ્ત સુરજ દાદા ઉગી ગયા, રાજમાં ઉગી ગયા અને અત્યારે મેં વ્યૂ આવે છે જોરદાર. અને જો અત્યારે મેં છે ને મોટર છેડા બધી ગયા ને અત્યારે મેં મારે એ કરવું પડીએ. અને જો આ રાજમાં બધા દેખાવા માંડ્યા, અસલ હારડિયું થઈ ગઈ. જોઈને મસ્ત સુરજ દાદા ઉગે. જો આવી ગયું અહીંયા કમ્પ્લીટ પાણી હો. જો આ બધો કાલ ધોરીયો ને બધો મારો કરેલ છે ભાઈ ભાઈ. જોઈને લોટકો કેમ છે. બે મોટરનું પાણી મૂકી લેવાનું છે તો જવાબદારી વાળું. હાલો ક્યારે ડાયરેક્ટ બદલાવાનો છે. આટલું પાવાનું બાકી રહ્યું, અહીંથી કરીને અહીં સુધી.
હા તો છે ને વાગી ગયા સાડા દસ ને મસ્ત ચાનું ટાણું થઈ ગયું. આજ છે ને આપણે વાડીએ ચા બનાવવાનો છે. લાકડીયું ભેગી કરી દેશી ચૂલ માંડી એમાં ચા બનાવવાનો છે. જો માની વીણવા માંડ્યા કામાં.
હા માં
હવે તો આટલું જ રહ્યું ને ચોખ્ખું કરવાનું, આટલું થઈ જાય એટલે રેડી ને.
આટલું છે.
જવા માંડવીને ઢગલો થઈ ગયો, ઝીણકો ટપુડિયો ભરાઈ ગયો આમાંથી અડધો.
ભાઈ શીતલબેનને કીધું દાયરો કરી દે.
આ શીતલબેન આખણી જ ફોન આવ્યો માં,
શીતલબેનને કહી કે બેન દાયરો કરવા વાડી આવી.
એ કાંધું વીણે ને આજે આખણી જ જો હજી હે ને કેટલી ખબર બે મિનિટ નથી થઈ કાપ્યો નહીં ને.
એને કે તું દાયરો કરવા આવ, મારી મમ્મી કહ્યું.
હા એનો આખણી જ ફોન આવ્યો હતો પાછો, એનો ફોન આવતો હોય કે હમણાં પાછો ફોન કરે, આખણી પાછો આવી છે. એ બધા કાંધું વીણે છે.
ત્રણે બેનો આવો તમે એને કે ઓલું કાંધું વીણો, અમે તો એને કે અલર મત કાઢી ને એનું કાંધું વીણી.
હા તો હવે શીતલબેન બરકીને ત્રણ બેનો એક દી રોકાઈ જાય ને એટલે હે ને આટો દેવાઈ જાય ને અમારે બધું વીણાઈ જાય.
તમે બધા અહીંયા વીણજો ને હું એને હારું બધું જમવાનું બનાવી આવે, ભજીયા ને હીરો ને જોજો મજા આવે.
સેવ સે ઓલા ખીર વધારે ભાવે શીતલબેન ને, ખીર બનાવવાની.
હા તો ખીર બનાવશું. હાલો ને દૂધ પણ અટાણે ક્યાં લેવા જાહું? શીતલબેન ને કહેવું તો ભેહું દોઈ
ના ના એ તો આપણે મીરા દોઈ લેવું, નહીં દોવા દઈએ ટાણે. જો હે ને અમારે હવે ચા, હાલો માં હવે ચા નથી બનાવવું આપણે.
તું જામ
હાલો તો હવે અમે હે ને ચા બનાવી લઈ મસ્ત ચૂલાનો.
જો.
હાલો મસ્ત ચૂલાનો ચા પીવા. મમ્મી આમાં તાપતા ઠેલો,
હા તું આડો બેસી ગયો.
આમ તાપતા ઠેલો લઈ ગયો એવું હે.
હા
આ ચા ની કંઈક મજા જ અલગ હોય કામાં.
હોય ઘણે
ઓલા ગેસના ચા જેવી ના, આના ચા જેવી ઓલો ભાવે નહીં, ગેસનો ચા ભાવે જ નહીં જરાય. આ તો જાડો થાય.
કુદરતી કારણે જાડો થાય ચા, નકર દૂધ વા નાખતા અલગ હોય.
અને અમારે છે ને કાનભાઈ જો આજ પાડોશીમાં પાણી વારે છે તે કાનભાઈ આવ્યા, કાનભાઈને બરકી લીધા અમે.
હમણાં અલર આવ્યું તો કીધું લે
એમ કીધું તમે આવો ચા પાણી પી જાઓ.
હા તો ભાભીને ફોન કરતો
મારો ચા થઈ ગયો છે કમ્પ્લેટ મસ્ત, અને બધાએ પી લીધો દાયરા બધા. મારે પીવાનો હજી બાકી છે. જો આમાં ડેડવા હે કામાં થોડાક, અહીં ડેડવા ખાવાની મજા બહુ આવે, કેમ કે બીજું કંઈ જડે નહીં.
કના ભાઈ કઈ ઘટ્યું નહીં? હું કઈ ઘટ્યું નહીં?
જો અહીંયા ઘણું બધું છે ને ચોખ્ખું કરી નાખ્યું છે અને મસ્ત સનસેટ થઈ ગયો. અને માં અહીંથી છે ને જાય છે ડાયરેક્ટ બાબાને ઘેર, કેમ કે છે ને એને તરફાર ને લોહિયા ને બધું હતું ને એ વાં દેતા જાય ને વહી જાય. આજ ઢગલો થોડોક છે ને અહીંયા ઘણું બધું સાફ કર્યું, ઢગલો થોડોક ખમો નમો કર્યો, થોડોક કર્યો એટલે શું કે હરકો ઢકાઈ જાય. અને જો કેવો વ્યૂ આવે છે જોરદાર સનસેટનો.
અને આપણે રાજમાની આરડિયું જો આજ દેખાય કમ્પ્લીટ, જોયું? નીચે લીલકાઈ ગયા. જો ઓલા ક્યારે બધા લીલકાઈ ગયા. મારા માં જાય છે, કેમ ગયા? જો જાય એ હે ને ઓલા તરફાર ને દઈ આવે. મસ્ત સનસેટ છે જો. અને મારે છે ને આમ ફરી અને આમ ગાડી લઈને જવાનું છે. હા તો મસ્ત જો ખાઈ પી લીધું છે ને, આજ ખાવામાં થોડુંક છે ને આડાવરું થઈ ગયું છે, કેમ કે બાપુ વાડી હતા ને આમ મા દીકરે ખાઈ લીધું ને ત્યાં બાપુ આવી ગયા. હવે છે ને બાપુ ખાય છે અને માં બસ ઠામણા વિછરવા ગયા. અને હવે તો થોડી થોડી ઠંડી પડવા માંડી છે અને કામ આખો દી કરી કરીને થાકી ગયા છે. હવે અત્યારમાં છે ને હુઈ જવાનું છે. આઠ આઠ નહીં સોરી નવ સાડા નવ તો વાગી ગયા છે, એ દસ નહીં વાગે ને તો તો હુઈ રહેવાનું થાય. અને આ રખડે જોતા હજી
બહુ રાઈડ.
એ રખડ રખડ નહીં, ખાઈ પીને હુઈ રે.
ખાવાનું બાકી છે, ખાઈ.
હજી ખાવાનું બાકી છે. જો બે બાપ દીકરાના જ છે ને ખાવાનું બાકી રહી ગયું, હવે ખાઈ છે. અને અમ્મા દીકરે ખાઈ લીધું. તો સારું હાલો આપણે છે ને આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કાલ સવારે એક નવા બ્લોગમાં મળ્યા.